મુખ્યમંત્રીને મળતી તથા તોષાખાનામાં જમા થતી ભેટ સોગાદોના વેચાણ માટે ઓનલાઈન પોર્ટલ લોન્ચ થયું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને જાહેર સમારંભો તથા વિવિધ પ્રવાસ મુલાકાતો દરમિયાન મળતી ભેટ સોગંદનું વેચાણ કરીને તેમાંથી મળતી આવકનો ઉપયોગ કન્યા કેળવણી જેવા ઉમદા હેતુ માટે કરવાની પરંપરાને વધુ વ્યાપક બનાવવા આવી ભેટ વેચાણના ઈ પોર્ટલનું મુખ્યમંત્રીએ લોન્ચિંગ કર્યું હતું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ડિજિટલ ભારત અભિયાનને વેગ આપવા કરેલા આહવાનને ગુજરાતે ઈ પોર્ટલના લોન્ચિંગથી વેગ આપ્યો છે આ અગાઉ આવી ભેટ સોગંદનું વેચાણ રાજ્યકક્ષા યોજાતા મેળાવડામાં જાહેર હરાજી દ્વારા તથા જિલ્લા કલેક્ષરો દ્વારા જીતે જિલ્લાઓમાં જાહેર હરાજીથી કરવામાં આવતો હતો હવે મુખ્યમંત્રીને મળતી આવી ભેટ સોગાંધોનું ઈ હરાજી દ્વારા પારદર્શક ઓનલાઈન વેચાણ કરીને કન્યા કેળવણી નિધિ માટે યોગદાન મેળવવાના હેતુથી રાજ્ય સરકારે એચડબલ્ય ટીપીએસ ડેશ સીએમ ગુજ એમી એમિએન્ટો ડોટ ગુજરાત ડોટ જીઓવી ડોટ ઇન ઓનલાઇન પોર્ટલ લોન્ચ કર્યું છે દેશના કોઈપણ ખૂણે વસતા લોકો આ પોર્ટલનો લાભ લઈને તોષાખાનાની ભેટ સોગાદ ઇ ઓપ્શનથી ઓનલાઈન ખરીદી શકશે